કામરેજ પહોંચી ગયા છે હવે કામ. તો યુટ્યુબ ફેમિલી, જો આપણે કામરેજ ગામમાં આવતા જ તે અંદર જો આવડો આ ગેટ ની બાજુમાં જ તે જો અહીંયા ગાર્ડન છે. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને બાપા સીતારામ, ગુડ મોર્નિંગ ને જય માતાજી. જો તમને થંબનેલ જોઈને ખબર પડી જાય કે આપણે ક્યાં જઈએ છીએ, રહસ્ય મંદિર છે. તમે કદાચ નહીં જોયું હોય, સુરતમાં રહેતા હશે તોય, અને આપણે એ જગ્યાએ જઈએ છીએ તો બ્લુ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અને બધાને મારી બહેનો જે જોતી હોય એને હેપી રક્ષાબંધન. સંદીપભાઈ, તમારે શું કહેવું છે?
હેપી રક્ષાબંધન, હર હર મહાદેવ.
અને બ્લોગમાં બી કન્ટિન્યુ બનાવી લેજો. હું અને સંદીપભાઈ જઈએ છીએ. અત્યારે ખાલી 5 વાગ્યા છે સવારના અને નજારો બહુ સારો છે. જો 5:10 જેવું થયું છે ને હવે નીકળી. અને આ મંદિર કામરેજ આવેલું છે, કદાચ તમે જોયેલું હોય તો કમેન્ટ કરજો, ન જોયેલું હોય તોય કમેન્ટ કરજો. હાલો હવે આપણે નીકળી, જય મહાદેવ. હાલો હવે ત્યાં જઈને આપણે મળશું. જવું છે ને?
હાલો.
કામરેજ પહોંચી ગયા છે. હવે કામરેજથી કઈ બાજુ વળવાનું છે તો બ્લોગ બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો, તો તમને બતાવીએ. જો અહીંયા કામરેજનું બોર્ડિયું છે અને અહીંયા પુલ આવી ગયો છે કામરેજનો. તો હાલો હવે બતાવું કે આપણે કઈ બાજુ વળવાનું છે. તો યુટ્યુબ ફેમિલી, જો આપણે આ કામરેજ ગામ છે, સીધે સીધું ત્યાંથી અંદર જવાનું છે. તો યુટ્યુબ ફેમિલી, જો આપણે કામરેજ ગામમાં આવતા જ તે અંદર જો આવડો આ ગેટ આવશે. હવે આ ગેટથી અંદર જવાનું છે જો આપણે આવડા. અને આ લોકેશન છે, અહીંથી અંદર જવાનું. જો હજી એક આ ગેટ આવી જાય છે યુટ્યુબ ફેમિલી, તો આ ગેટની અંદર જવાનું છે.
ફેમિલી, તો જો આપણે કાળભૈરવના મંદિરે પહોંચી ગયા છીએ અને મહાદેવનું એ મંદિર છે, તો તમને દર્શન કરાવું. અને આ શ્રાવણ મહિનાનું બધા એમ કહે કે રક્ષાબંધન છે અને છેલ્લો સોમવાર છે. હવે છેલ્લો સોમવાર હોય કે નહીં કંઈ ખબર નહીં, પણ હવે આપણે દર્શન કરવા આવી ગયા છે કામરેજ ગામમાં. અને કાંઈક અહીંનો નજારો જો આવો છે, જો મસ્ત વાદળ લાલ ને થોડાક વ્હાઈટ છે ને થોડુંક જંગલ જેવું છે, જો બાકી મસ્ત છે. અને હું અને સંદીપભાઈ આવી ગયા છે દર્શન કરવા. હું કેવો સંદીપભાઈ?
ઓકે.
અને જો હજી અહીંયા રિનોવેશન કામ ચાલુ છે, કદાચ મંદિરનું જ હશે. અને મંદિર જો કેટલું બહાર મસ્ત છે. અને સવારના વાદળા જો મસ્ત એકદમ. અને હજી સનરાઈઝ નથી થયો. બધા એમ કહે છે કે અહીંયા સનરાઈઝ બહુ સારો થાય છે અને તમે આ ગામમાં ન આવ્યા હોય કામરેજ ગામમાં તો યુટ્યુબ ફેમિલી આપણે અંદર એન્ટ્રી કરી છીએ. અને બહારનો નજારો જો કંઈક આવો છે સવારનો. અને અહીંથી ગેટ છે અંદર જવાનો. તો પેલા મહાદેવના દર્શન કરી લઈએ. હવે એનો મેન દ્વાર આવી ગયો ને, તો યુટ્યુબ ફેમિલી આ એનો મેન દ્વાર છે, તો આપણે એન્ટ્રી કરી છે અંદર. હાલ યુટ્યુબ ફેમિલી તમને દર્શન કરાવું. જો સવારનો નજારો. કાળ ભૈરવના દર્શન કરવા પહોંચી ગયા છે. અને જો અહીંયા કાળ ભૈરવ, તમે દર્શન કરી લેજો. અને જો બસ મસ્ત મજા આવે એવું વાતાવરણ છે અને દર્શન કરી છે મહાદેવના. બાકી જો સંદીપ અહીંયા બેઠા છે, તો બી બ્લોગમાં બને રહેજો.
તો યુટ્યુબ ફેમિલી, તમને કાળ ભૈરવના દર્શન કરાવ્યા છે. મારો અવાજ તમને ઓછો આવતો હશે, કેમ કે અહીં બધા દર્શન કરવા આવ્યા અને ખોટું ડિસ્ટર્બ થાય. જો, અને સવારનો નજારો જો કંઈક આવો છે, મસ્ત. હું ને સંદીપભાઈ ઊભા છે. કેવી આવી દર્શન કરીને મજા? બહુ આનંદ આનંદ થઈ ગયા.
એકદમ.
અને સવારનો લુક મંદિરનો. હા, આજે સનરાઈઝ થયો નથી, અમે સનરાઈઝની વાટે હતા. ફેમિલી, તો આપણે દક્ષશાળામાં દર્શન કરવા આવ્યા છીએ. હવે ત્યાં શું છે? યજ્ઞકુંડ છે અહીંયા. ઓહો, અહીં તો ચાલુ જ રહેતો લાગે યજ્ઞકુંડ. તો કાંઈ નહીં, યુટ્યુબ ફેમિલી, દર્શન કરી લેજો, અમે દર્શન કરી લઈએ. ભૈરવના દર્શન કરાવ્યા અને મસ્ત મજાનું મંદિરની બાજુમાં જ તે જો અહીંયા ગાર્ડન છે, ગાર્ડનમાં આવી ગયા છે. અને જો આમને આટા મારી છે સંપલ વગર. અને જો મસ્ત મજાનું છે. જો ગાર્ડનને બાય બાય કહી દઈએ, મસ્ત મજાનું. અને આ મંદિર તમે જોઈ લો. હવે અહીંથી બહાર નીકળીએ છીએ. તો યુટ્યુબ ફેમિલી, કાળ ભૈરવ દાદાનો જો કંઈક આ ઇતિહાસ છે, તમે વિડીયો પોઝ કરીને વાંચી શકજો. જોજો કઈ રીતના છે. જો ભાઈ, તમને આંખો બતાવું, જો આ રીતના છે. વિડીયો પોઝ કરીને વાંચી લેજો. તો હવે હાલો યુટ્યુબ ફેમિલી, આગળ જઈએ છીએ. હા,
જીવતા જીવતા જ કહેતા, મર્યા પછી એને સમાધિ આપતા.
જીવતા જીવતા ગયા.
ત્યાં સમાધિ કહેવાય.
તો સૌથી ઇતિહાસનું જૂનું મંદિર છે અહીંયા સમાધિ, કે આ સમાધિ છે, ત્યાં જવાની એન્ટ્રી નથી. અહીં જો લખેલું છે. તો આપણે હવે આગળ દર્શન કરાવું તમને. ફેમિલી, હજી એક તમને ખાસ રહસ્યનું મંદિર બતાવું છું. તો અહીંથી આ રસ્તો જાય છે.
તો યુટ્યુબ ફેમિલી, આપણે સનરાઈઝ માટે જ આવ્યા હતા ને સનરાઈઝ થઈ ગયો, કંઈ ખબર જ ન રહી. અને કાંઈક અહીંનો લુક જેવો આવો આવે સનરાઈઝનો, એકદમ સવાર સવારનો નજારો છે. પણ દર્શન કરવામાં રહ્યા ને એમાં કંઈ ખબર ન પડી ને. તમને કેમ ભાઈ હસવું આવે? નહીં, હસવું હેનું આવે તો કયો?
ના ના, કાંઈ નહીં.
નહીં, બોલવામાં કંઈ મારી મિસ્ટેક થઈ?
ના ના, બોલો મિસ્ટેક નથી.
તો હા, જે હાટું અમે સ્પેશિયલ આવ્યા હતા અહીંયા અને એ જ રહી ગયો.
જે હાટો આવ્યા તો ઈ જ રહી ગયું.
બાકી સનરાઈઝ અત્યારમાં બહુ અહીંથી મસ્ત ખૂબસૂરત લાગે, તમે જુઓ એક નંબર.
Good morning.
YouTube family, જો આ કંઈક અવળો મોટો પીપળો છે અને રહસ્યનું આ જો જૂનું મંદિર, એકદમ પીપળાએ મંદિરને ચકડી લીધું છે. અને આ કંઈક એનો ઇતિહાસ છે, તો વિડીયો પોઝ કરીને વાંચી લેજો.
ઘડીક ઊભું રાખીને 5 મિનિટ.
તમે જુઓ યુટ્યુબ ફેમિલી, કઈ રીતનું છે મંદિર. એકદમ મંદિરથી વચારેથી પીપળો નીકળેલો છે અને અંદર મહાદેવ બેઠેલા છે. સૌથી જૂનું મંદિર. ચાલો મહાદેવના દર્શન કરાવું. જો કંઈક આ રીતના છે. મહાદેવ મહાદેવ.
જય હો.
મહાદેવ મહાદેવ, આવો આવો. શંભો મહાદેવ. લો માતાજી શ્રાવણ લાવો.
આગળ નીકળવું છે ને ભાઈ. અને હાલો હવે અહીંથી નીકળીએ બહાર. આગળ શું તમને બતાવો, બી કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. કેટલો મસ્ત નજારો સવાર. સૂરજ દેવતા નીકળી ગયા છે બહાર. ફોટા શૂટ કરવા હતા પણ બહુ એવા કંઈ ખાસ કર્યા નથી. શું કેવું સંદીપભાઈ?
Okay boss.
હા હા, જો
સનરાઈઝ છે.
સનરાઈઝ થયો તો એની માટે આવ્યા હતા ને એ કામ થયું નહીં. આપણે દર્શન કરી લીધા છે અને બહારનો લોક જો મંદિરનો કંઈક સવારનો આવો હશે.
અને સનરાઈઝ થઈ ગયો છે અને અમે લઈ લીધા છે ફરાળ માટે. અને શું કહેવાય?
ટોપરા પાક.
ટોપરા પાક. તો સવારના ફરાળી કહેવાય, આ ખાઈ શકાય. તો આપણે નાસ્તો કરી લઈએ થોડો ઘણો અને પછી આગળ નીકળીએ. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. અને તમે આ એક વર્ષ અવશ્ય આવજો, બહુ મસ્ત મંદિર છે. અને તમે એડ્રેસ હું લિંકમાં નાખી દઈ. તો હાલો હવે પ્રસાદી લઈ લઈ. હા, તો હાલો પછી હવે ઘડીક વાર રહીને મળીએ.
ઓકે.
તો હેલો ટુ ફેમિલી, તો જો આપણે નાસ્તો કરી લીધો ને પ્રસાદી લઈ લીધી છે આરવાર. અને જો અહીં કાળ ભૈરવ અને ફરારી નાસ્તો મળી રહેશે અહીંયા. અને હવે આપણે અહીંથી નીકળીએ છીએ. ફેમિલી, તો જો આપણે કાળ ભૈરવના દર્શન કરીને નીકળી ગયા છે. જો પાછળનો ગેટ બતાવે છે તો કામરેજથી અંદર આવતા ગામ અને આવડો ગેટ આવશે ડાબી સાઈડમાં. તો હવે આપણે અહીંથી નીકળીએ છીએ ઘરે. બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. જવું છે ને સંદીપભાઈ?
હાલો ઘરે.
હાલો સીધા ઘરે. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે કામરેજથી રિટર્ન ઘરે જતા હતા અને આ રસ્તામાં મેરલીમાનું મંદિર આવે, ઉગતાપુરના મેરલીમાં. તો જો અહીંયા છે તો આપણે દર્શન કરતા જઈએ. તો દર્શન બર્શન કરીને પછી પાછા બે કન્ટિન્યુ આપણે બ્લોગમાં ચાલુ રહેજો, એટલે આપણે દર્શન કરી પાછા ઘરે નીકળશું. તો યુટ્યુબ ફેમિલી, જો આપણે સિગ્નલ ઉપર ઊભા રહી ગયા છીએ. હા, સિગ્નલમાં કેટલી હજી 34 સેકન્ડની વાર છે અને અહીંયા ઊભા છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ અને સંદીપભાઈની ઘરે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો હવે ચા નાસ્તો કરી લઈ, પછી પાછા બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. તો ફાઇનલ યુટ્યુબ ફેમિલી, નાસ્તો પાણી કરીને સંદીપભાઈના ઘરેથી આપણા ઘરે પહોંચી ગયા છે. અને જો મમ્મી સવાર સવારમાં ઝાડવું ને એવું કાઢે છે અને પપ્પા થઈ ગયા મમ્મી એવું છે, નાવા ગયા છે. સવારના આપણે આવીને સૂઈ ગયા હતા અને અત્યારે 4 વાગી ગયા છે અને 4 વાગે આપણે ઉઠી ગયા છે, કેમ કે બેનું રાખડી બાંધવા આવી હતી એટલે આપણે જાગી ગયા છીએ. અને હવે બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો, કેમ કે હવે આપણે જઈએ છીએ બહાર. જો કે હવે બહારનું શૂટિંગ હું નહીં લઈ શકું. હવે આવીને પાછા પાછા આપણે મળશું. કાકા સીતારામ. તો અમારા કાકા ઘરે બેસવા આવ્યા છે. તો હાલો હવે નીકળી છીએ, ત્યાં લગી બ્લોગમાં બનાવી લેજો. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે ડાયરેક્ટ હોટલમાં આવી ગયા છે અને અઠે ગઠેમાં આવ્યા છે. તો મમ્મી જવું છે ને જમવા?
હા.
તો જો આપણે ટોકન લઈ લીધા છે ને આપણો વારો આવી ગયો છે.
હા.
જવું છે ને સુભાષભાઈ? તો હાલો, મારે તો કાંઈ જમવાનું નથી, કેમ કે મારી થોડીક તબિયત વીક છે. તો ઘરે જઈને હું દહીંને ખીચડી ખાવાનો છું. બનાવી દેવો ને મમ્મી?
હા.
તો હાલો હવે આપણે જઈએ અંદર. હાલો.
તો
તો જો સુભાષભાઈ શું છે પ્રભાસભાઈ જમવામાં?
નાન છે, બે શાક છે, મરસુરિયમ છે, પછી સલાડ છે.
ઓહો, મમ્મી, એ મમ્મી,
જો બધું
એ તમારું ધ્યાન ક્યાં છે?
જો મસૂરી છે, પછી ડુંગળી, પછી કુરકુરિયા, બે શાક, રોટલી.
આમ જો બાકી. હા હા, તો કાંઈ નહીં, તમે જમી લ્યો ને આપણે તો ઘરે જઈને જમવાનું છે. YouTube family, hello YouTube family, તો જો આપણે ઘરે વહી આવ્યા છીએ વહી પપ્પાની હોટલે જમીન, અને આપણે જો જમવા બેસી ગયા છે. મમ્મીએ બનાવી રાખ્યું આવતા વેત ખીચડી ને દહીં ને જેવું લઈ આવ્યા છે, બટેટાનું શાક. તો આપણે જમી લઈએ. અને આપણે ખબર છે કે વિડીયો એન્ડ આયા જમવા બેઠા બેઠા તે જ કરીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળશું અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવું લાગ્યું છે મહાકાલનું મંદિર. બાકી તમે એક વાર જરૂરથી ત્યાં જાજો, મજા આવશે દર્શન કરવાની. તો બાય બાય, આવજો, નેક્સ્ટ વિડીયોમાં મળશું. લાઈક કરી દેજો.